નમસ્કાર. આજના E-Learning Programમાં હું જે બી પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગોતારાણી વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત થ્રી જો ચકમાં જોબ પકડાવો તે વિશે હું તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજનો પ્રેક્ટિકલનો હેતુ છે થ્રી જો ચકમાં જોબને પકડાવવો. તેના માટે મટીરિયલ છે એમએસ રાઉન્ડ બાર, ડાયામીટર બત્રીસ બાય એકસો પચાસ એમએમની લંબાઈનો લેવાનો રહેશે. પ્રેક્ટિકલ માટે જરૂરી ટૂલ્સ છે centre lathe, universal gauge, lathe chuck key, steel rule ત્રણસો એમએમના સાધનોનો આપણે ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલ માટે સ્કિલ છે થ્રી જો ચકમાં જોબને પકડાવો તે વિશે આપણને જોઈશું. લેથ મશીનની અંદર આ ડ્રોઈંગમાં દેવા પ્રમાણે આ થ્રી જો ચક છે, જેની અંદર આપણે રાઉન્ડ બાર ભરાયેલો છે. નીચે છે સેડલ છે, કેરેજ છે, ક્રોસ સ્લાઇડ છે, કમ્પાઉન્ડ સ્લાઇડ છે અને એની ઉપર ટૂલ પોસ્ટની ટૂલ ફિટ કરેલ છે. આ આપણા ડ્રોઈંગ પ્રમાણે જોબને લેથ મશીનના થ્રી જો ચકની અંદર ભરાવાનો છે અને જોબને થ્રુ કરવાનો છે. તો આપણે યુનિવર્સલ ગેજની મદદથી આપણે જોબને થ્રુ કરીશું. આજના પ્રેક્ટિકલની સાવચેતીઓ છે કે લેથ મશીન ઉપર કાર્ય કરતી વખતે સલામતીના નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. લેથ ચક કી કાઢ્યા પછી જ જોબને યુનિવર્સલ માર્કિંગ બ્લોકની મદદથી એને ચેક કરવાનો રહેશે. કાર્ય પૂર્ણ થયા પછી લેથ મશીનને યોગ્ય રીતે બંધ કરવાનું રહેશે. આજના પ્રેક્ટિકલમાં થ્રી જો ચકમાં આપણે જોબને થ્રુ કરવાનો છે. તે જોબને થ્રુ કરવા માટે સૌપ્રથમ આપણે તેના સાધનોની ઓળખ કરી લઈશું. આ છે યુનિવર્સલ સરફેસ ગેજ, જે આપણે જોબને થ્રુ કરવા માટે એનો ઉપયોગ કરીશું. આ છે લેથ ચક્કી, જેને જોબને લેથ ચકની અંદર જોબ ભરાવી અને એને ફિટ કરવામાં આવે છે. આ છે સ્ટીલ રૂલ ત્રણસો એમએમ, જે આપણે મટીરિયલ યોગ્ય છે કે નહીં તે એની મદદથી ચેક કરીશું. સૌપ્રથમ આપણે જોબને એની લંબાઈ પ્રમાણે સ્ટીલ રૂલની મદદથી ચેક કરીશું. ત્યારબાદ લેથ મશીનની અંદર આ જે ચક છે તેને આપણે થ્રી જો ચક કહીએ છીએ, જેની અંદર આપણે રાઉન્ડ બારને ફિટ કરવાનો છે અને જોબને થ્રુ કરવાનો છે. એના માટે આપણે જોબના ડાયામીટરથી થોડા જોને વધારે ખોલી અને ત્રણ ભાગનો જોબ બાર રહે એ રીતે આપણે એને ફિટ કરીશું. ત્યારબાદ સરફેસ ગેજની મદદથી જોબને આપણે એને પેરેલલ ચેક કરીશું, જોબ થ્રુ છે કે નહીં.
ત્યારબાદ આપણે જોબને થ્રુ થયા પછી યોગ્ય રીતે ફરી એને આપણે ટાઈટ કરીશું અને ફરી આપણે ચેક કરી લઈશું કે જોબ થ્રુ થયો છે કે નહીં. તો આપ સૌ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળેલ હશે, તો આશા રાખું છું કે વર્કશોપની અંદર તેનો ઉપયોગ કરશો. આભાર.